દ્વારકાધીશ છે તો પછી શાનો ડર હોય? ભલે ગમે તેટલો વરસાદ આવે, પરંતુ જ્યારે ડાકોરના ઠાકોર પણ સાથે હોય તો કોઈ ડર નથી હોતો. અને એ જ પ્રકારે આ ડાકોરના અમે આપને દર્શન કરાવી રહ્યા છે. ડાકોરના ઠાકોરના આપ સીધા દર્શન કરી રહ્યા છો. તો આ અંગે જ આપણે સીધા જ આપણે ડાકોર લઈ જઈ રહ્યા છે, આપણે દર્શન તો કરાવી જ રહ્યા છે, પરંતુ જે ભક્તો આવ્યા છે તેમના મનમાં શું છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. ઉમંગ અમારી સાથે જોડાઈ ગયા છે. જી ઉમંગ, ડાકોરમાં કેવો માહોલ છે અને ખાસ કરીને ભક્તો આ વરસતા વરસાદમાં પહોંચ્યા છે તે લોકો શું કહી રહ્યા છે?
સંધ્યા, ડાકોરના ઠાકોરનો માહોલ જ કંઈક અલગ હોય છે. આટલો વરસાદ હોવા છતાં પણ ભક્તો પહોંચ્યા છે. અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો જે પ્રકારે ડાકોરના ઠાકોરના દર્શન માટે આવેલા ભક્તો અત્યારે રાજા રણછોડરાયના દર્શન કરી અને ધન્ય અનુભવે છે. લોકોની અંદર અનેરો ઉત્સાહ છે. ભક્તો સાથે વાત કરવાનો પણ આપણે પ્રયત્ન કરીશું કેટલાક કે અત્યારે આગળ મંદિરની અંદર ભજન ચાલી રહ્યું છે અને ભક્તો દૂર દૂરથી ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે આવી રહ્યા છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે પ્રકારે ડાકોરના ઠાકોરના સૌ ભક્તો દર્શન કરી રહ્યા છે. કેટલાક હરિભક્તો સાથે વાત કરીશું. આટલો બધો વરસતો વરસાદ છે પરંતુ ડાકોરના ઠાકોરને આપ મળવા આવ્યો છો, કેવો આનંદ થશે, શું કહેશો?
બહુ બહુ મજા આવી. બહુ. અમે સુરતથી આવ્યા છે, ત્યાં રસ્તામાં એવા સમાચાર મળ્યા હતા કે અમને દર્શન કરવા મળશે જ નહીં, પણ અહીંયા આવ્યા, આવી રીતના દર્શન થયા, એ પણ આઠમના દિવસે બહુ જ ખૂબ જ આનંદ થયો, ખૂબ જ આનંદ થયો.
વરસાદ વરસતો હતો, રસ્તાઓ બંધ હતા, તેમ છતાં આવ્યા છો તો કેવું લાગે છે?
તે છતાંય અમે આવ્યા, ભગવાનની પ્રાર્થના કરતા કરતા ઠાકોરજીને આવ્યા છીએ.
એટલે ચોક્કસથી સંધ્યા કહી શકાય કે આટલો વરસતો વરસાદ છે, અહીંયા આગળ ખેડામાં પણ ભવ્ય આટલો વરસાદ પડ્યો, પરંતુ ડાકોરના ઠાકોરની અંદર શ્રદ્ધા રહેલી છે અને તેને મળવા માટે આવે છે. જ્યારે જન્માષ્ટમીની ગણતરીની મિનિટો ગણાય છે ત્યારે લોકો અહીં આવે છે. કેટલા બીજા ભક્ત છે, ક્યાંથી આવો છો અને શું કહેશો?
હું સુરતથી આવું છું. બરોબર.
હાજી હાજી. હા, અનેક ભક્તો અહીંયા આગળ દર્શન કરવા આવી રહ્યા છે અને તેઓને પણ અહીંયા આગળ ડાકોરના ઠાકોરના દર્શન કરી અને ધન્ય ઉભર્યા છે. સંધ્યા, બીજી વાત કરું તો આજે જ્યારે ડાકોરમાં જન્માષ્ટમી ઉજવાશે ત્યારે હરિભક્તો પણ હશે. ક્યાંથી આવો છો, શું કહેશો?
હું સુરતથી આવું છું અને બહુ મને આનંદ થયો ડાકોર આવવામાં અને મારો હા લાભ જ હતો અને મને એમ થયું કે આજ ડાકોર જવું જ છે અને દર્શન કરવા અને ઉત્સાહથી હું આનંદ થયો. એટલે કોઈ દી હું નથી થયો એનો એટલો આનંદ મને થયો.
એટલે સંધ્યા કહી શકાય કે જે પ્રકારે અત્યારે ગણતરીની મિનિટો ગણાવી છે, જ્યારે લાલાનો જન્મ થશે ત્યારે ડાકોરના અંદરના દ્રશ્યો બતાવીશ. ભક્તોને સીધા લાઈવ દ્રશ્યો જે જોઈ રહ્યા છે, રણછોડરાય છે તેમને અનેક પ્રકારના શણગાર કરવામાં આવે છે, માથે મુંગટ પણ પહેરવામાં આવે છે. રાત્રે જ્યારે 12 વાગશે ત્યારે તેમનું સ્નાન કરી અને તિલક કરી અને 1.25 લાખનો મુંગટ રાજા રણછોડરાયને પહેરવામાં આવશે. સમગ્ર ડાકોર છે તે ભક્તિમય બનશે. કેટલાક અન્ય ભક્તો પણ આપણી સાથે જોડાયા છે. ક્યાંથી આવ્યા છો અને શું કહેશો, કેવી આનંદ?
બહુ
હું નીતિન ડી પટેલ, સુરત જિલ્લાના કરંજ ગામેથી આવું છું. ભારત વર્ષની અંદર દરેક તહેવારો ધામધૂમથી ઉજવાય છે. રાષ્ટ્રીય પર્વ હોય કે ધાર્મિક પર્વ હોય, તો ધાર્મિક પર્વનું અનેરું મહત્ત્વ છે. જ્યારે આજે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ છે, અમે 180 કિલોમીટરથી દૂર કિમ ચાર રસ્તાથી અહીંયા આવ્યા છે દર્શનાર્થે. માર્ગમાં ઘણી તકલીફ પડી હતી, ખાડાઓ પડી ગયા હતા, પણ ભગવાનની અહીં ઈચ્છા હતી અને એ ઈચ્છા અમારે આજે પૂર્ણ થઈ છે. રસ્તાઓ પાણીથી સંપૂર્ણ ભરાઈ ગયા હતા, કંઈ આગળ સૂઝતું ન હતું, પણ આજે ભગવાનની કૃપાથી અમે આજે એમને દર્શનાર્થે પહોંચ્યા છે. અનેરો આનંદ છે. આજે ભગવાનનો જન્મોત્સવ છે, ખૂબ અનેરો આનંદ છે. બસ ભગવાનની આવી જ આપણા ભારતના દરેક નાગરિકો ઉપર એમની કૃપા બની રહે એવી આજના દિને હું.
જી બિલકુલ ઉમંગ, ફરીથી આપની સાથે પણ જોડાઈશું. કૃષ્ણ જન્મોત્સવની એક એક જે ઝલક છે એ અમે આપના સુધી પહોંચાડતા રહીશું, પરંતુ હાલ રોકાઈ રહ્યા છે એક નાનકડા બ્રેક માટે. પરંતુ આપ ક્યાંય ન જતા, અમારી સાથે બોલો જય હો નંદલાલ કી.